નમસ્કાર મિત્રો, હવે અહીં આપણે મલ્ટિપ્લિકેશન ઓફ ડુપ્લેક્સ નંબર જોઈશું. મલ્ટિપ્લિકેશન ઓફ ડુપ્લેક્સ નંબર, તો જાણીએ કે ડુપ્લેક્સ નંબર એટલે કયા નંબર? તો છે 11, 22, 33, 44, 55, 66, 77, 88 અને 99. તો અહીં તમે આ જોઈ શકો છો એ કેવા નંબર કહેવાશે? ડુપ્લેક્સ નંબર કહેવાશે, એટલે કે જેમાં બધા અંકો છે કેવા છે? સેમ છે. જેમ કે અહીં 22 જોઈએ તો 22માં 2 જે એકમમાં છે એ જ અંક કેવો છે? દશકમાં પણ છે, એટલે કે અંક 2 છે એકમમાં પણ છે અને 2 દશકમાં પણ છે, એટલે કે અંક કેવા? સેમ છે. એ જ રીતે અહીંયા 33, તો એકમમાં પણ 3, દશકમાં પણ 3. તો તમે સમજી ગયા હશો ડુપ્લેક્સ નંબર કોને કહેવાય. હવે આ મલ્ટિપ્લિકેશન ડુપ્લેક્સ નંબર સાથે તો એક ઉદાહરણ જોઈએ આપણે. તો છે 3222 ગુણ્યા 22, 3222 ગુણ્યા 22. તો આને કેવી રીતે મલ્ટિપ્લિકેશન કરવું? તો કરીએ તો મિત્રો 3222 ગુણ્યા અહીંયા 22 છે તો આ રીતે કરી શકીએ મિત્રો, 11 ગુણ્યા 2 એટલે કે 11 2 22. હવે શું કરીશું મિત્રો? તો 3222 ગુણ્યા 11 કરીશું. શું કરીશું સ્ટેપ? તો 3222 ગુણ્યા 11, જે તમને મલ્ટિપ્લિકેશન બાય 11ની જે ટ્રીક છે એ અહીં યુઝ કરીશું, અહીં ઉપયોગ કરીશું. તો શું કહે છે મલ્ટિપ્લિકેશન બાય 11માં? તો 3222 એટલે કે આ જે સંખ્યા લખી એની પાછળ અને આગળ શું મૂકી દઈશું? તો શૂન્ય મૂકી દઈશું. તો ચલો મૂકી દઈએ 0 અહીં અને અહીં 0. હવે આગળનું સ્ટેપ શું છે? તો ચેન સિસ્ટમ 0 2 2 2 2 2 2 3 ને 3 0. હવે કરીએ સરવાળો, તો 0 વત્તા 2, આ 0 અને આ 2 છે તો એનો સરવાળો કેટલો થશે? 2. તો અહીં મૂકી દઈએ મિત્રો 2. પછી છે 2 2, આ 2 વત્તા 2 બરાબર થશે 4. હવે છે 2 વત્તા 2, તો આ 2 વત્તા 2 બરાબર થશે 4, તો આ 4 લીધા. હવે છે 2 વત્તા 3, તો આ 2 વત્તા 3, 2 ને 3 કેટલા થશે મિત્રો? તો 5. તો આ લખ્યા 5, આ 2 વત્તા 3 એટલે કે 5. હવે 3 વત્તા 0, તો આ 3 વત્તા 0 કેટલા થશે? 3 વત્તા 0 એટલે આ 3, તો આ લખ્યા. એટલું આવે 35,442. હવે 3222 ગુણ્યા 11, જે મલ્ટિપ્લિકેશન બાય 11ની જે ટ્રીક હતી એ પ્રમાણે અહીં જવાબ આવે 35,442. હવે શું રહ્યું? 2. તો આ 2 છે એની સાથે ગુણાકાર કર્યો તો આ ગુણ્યા 2. હવે અહીંયા રેપિડ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે એ પ્રમાણે કરીએ તો 2 3 તો કેટલા થશે મિત્રો? 6 થશે. 2 5 તો થશે 10, તો 1 ક્યાં 6ની ઉપર, 0 ક્યાં 6ની લાઇનમાં. 2 4 તો 8 થશે. ડબલ ડિજિટમાં 8 લઈશું મિત્રો, એ ભૂલ કરવી નહીં, એક ડિજિટમાં ન લેવી પણ કેવું ડબલ ડિજિટમાં. તો 8 કઈ રીતે લઈશું? તો આ 0 અને 8, 0 8, 2 4 8 પણ ડબલ ડિજિટમાં, તો 0 અને 8, 2 2 4 એ પણ ડબલ ડિજિટમાં, 0 4. હવે આ જે સંખ્યા છે એનો શું કરીશું મિત્રો? તો સરવાળો કરીશું. 4ની ઉપર કોઈ નથી સંખ્યા, સોરી 4ની ઉપર કોઈ અંક નથી, એટલે કે 4ના 4. 0 વત્તા 8 એટલે કે 8, 0 વત્તા 8 એટલે કે 8, 0 વત્તા 0 એટલે કે 0, 1 વત્તા 6 એટલે કેટલા થશે મિત્રો? 7. તો 70,884 આ છે જવાબ. તો આ રીતે મલ્ટિપ્લિકેશન ઓફ ડુપ્લેક્સ નંબર એટલે કે જે ડુપ્લેક્સ નંબર છે તો એનો ગુણાકાર આ રીતે કરીશું મિત્રો. તો મિત્રો અહીં તમને ડુપ્લેક્સ નંબરનો ગુણાકાર સમજાઈ ગયેલ હશે.